ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય હાર્દિક પટેલની મુશ્કેલીમાં ફરીથી વધારો થયો છે. વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલની મુશ્કેલી વધી છે. 2 દિવસ પહેલા પણ તેમની ઉપર એ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ હવે ફરીથી હાર્દિક પટેલ સામે એ નિકોલ પોલીસ સ્ટેશનના કેસમાં વધુ એક વોરંટ અત્યારે ઇસ્યુ કરવામાં આવ્યું છે. સાથે જ 10 સપ્ટેમ્બરના રોજ એ સુનાવણીની અંદર હાજર ન રહેતા એ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. સીઆરપીસીની કલમ એ 70 મુજબ એ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. જ્યારે વિધાનસભાનું સત્ર ચાલુ હતું ત્યારે પણ હાર્દિક પટેલની સામે એક વોરંટ ઇસ્યુ થઈ ચૂક્યું છે અને આ બીજી વખત એ નિકોલ પોલીસ સ્ટેશનની અંદર 2017-18ની અંદર જે પાટીદાર અનામત આંદોલન ચાલુ હતું તેમાં ઉપવાસ સહિત એ આંદોલનકારીઓ હતા તમામ, તેમની સામે જે કેસ કરવામાં આવ્યો હતો તે કેસ સંબંધિત તેઓ કોર્ટમાં હાજર ન રહેતા એ તેમની સામે એ હવે વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું છે.